ગુજરાતમાં ઇમરજન્સી સેવા પૂરી પાડતી 108 એમ્બ્યુલન્સની સફળતાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. 28મી ડિસેમ્બર 2024ના સાંજે 5:50 કલાકે 108ની કચેરીમાં એક ફોન આવ્યો હતો. ફોન કરનાર કોલર કહે છે કે એક મહિલાને ગર્ભાવસ્થાના 9 માસ પૂરા થયેલ છે અને હાલમાં તીવ્ર પ્રસૂતિ પીડા અનુભવે છે. બસ આટલું સાંભળતા જ કુદરતી કે કૃત્રિમ આપત્તિમાં સદાય સેવા તત્પર એવી 108નું તંત્ર તરત જ હરકતમાં આવ્યું અને ગણતરીની મિનિટોમાં ambulance સ્થળ પર પહોંચી અને જરૂરી ટ્રીટમેન્ટ શરૂ કરી અને ત્યારબાદ 108ની ટીમે સગર્ભા મહિલાને hospital સુધી પહોંચાડવામાં જોખમ રહેલું હોવાનું માલુમ પડતા ambulance વાનમાં જ મહિલાની પ્રસૂતિ કરવામાં નક્કી કર્યું. પ્રસૂતિ બાદ બાળક રડતું ન હોવાનું સામે આવ્યું હતું, જે બાદ એમ્બ્યુલન્સમાં ડોક્ટરને ઓનલાઈન માધ્યમથી જોડી બાદમાં બાળકને યોગ્ય સારવાર આપીને બાળકને નવી જીવનદાન આપવામાં આવ્યું હતું.